નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની આ વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. મિત્રો, માનવ જીવનને સ્વસ્થ રાખવા પરાપૂર્વેથી ચિકિત્સાના અનેક ઉપાયો પ્રચલિત છે. એક મહત્વની ઓલ્ટરનેટિવ મેડિકલ પ્રેક્ટિસ પર આધારિત ચિકિત્સા પદ્ધતિ છે હોમિયોપેથી, જેના અનેક રોગોમાં ઉપચારમાં ખૂબ સારા પરિણામ મળે છે. આજે વિશ્વ હોમિયોપેથી દિવસે આવો હોમિયોપેથી પદ્ધતિ વિશે, તેના ફાયદા, ઉપયોગિતા જેવા વિવિધ મુદ્દે વાત કરીશું. આજે ચર્ચા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર પાર્થ માંકડ, જેઓ એમડી હોમિયોપેથી છે, એક શિક્ષણવિદ છે અને રિસર્ચ સાથે પણ સંકળાયેલા છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ડોક્ટર પાર્થ.
જી નમસ્કાર,
સાથે જ આપણી સાથે છે ડોક્ટર હાર્દિક ખમાર, જેઓ પણ એમડી હોમિયોપેથી છે, શિક્ષણવિદ છે અને રિસર્ચર છે. આ બંને મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત અમારા કાર્યક્રમમાં.
Thank you.
આભાર.
ડૉક્ટર પાર્થ, આપણે ચર્ચા શરૂ કરીએ તો પહેલો પ્રશ્ન એ જ થાય કે આ હોમિયોપેથી એ કઈ પ્રકારની ચિકિત્સા છે અને કેવી રીતે કામ કરે છે?
જી, હોમિયોપેથી એ એક એ પ્રકારની ચિકિત્સા પદ્ધતિ છે જેમાં દવાઓ દ્વારા આપણા શરીરની પોતાની અંદર જ જે એક હીલિંગ કેપેસિટી કે રોગ મટાડવાની ક્ષમતા રહેલી છે એને વધારે સક્ષમ બનાવવામાં આવે છે, અને યોગ્ય દવા જ્યારે યોગ્ય માત્રામાં આપવામાં આવે ત્યારે આપણું શરીર પોતે જ એ જે તે રોગની સામે એ રાઇટલી ફાઇટ કરી અને આપણને એ સ્વસ્થ કરી આપે છે. મન અને શરીર આ બંને જે ડાયમેન્શન્સ છે આપણા પોતાના, એ બંને પર સમગ્રતાથી આ દવાઓ અસર કરે છે, અને માટે એમ કહેવાય છે કે હોમિયોપેથીની દવા એ મોટાભાગે રોગને જળમૂળમાંથી દૂર કરે છે.
અચ્છા, એટલે ડૉક્ટર હાર્દિક, કઈ રીતના કહી શકાય કે આ બીજી કન્વેન્શનલ જે પદ્ધતિઓ છે એનાથી આમ અલગ પડે છે એ સ્પેસિફિકલી?
સૌપ્રથમ આજકાલ એક બઝવર્ડ છે જેને કહેવાય પર્સનલાઇઝ મેડિસિન.
હમ
અમારી દવા એટલી હદે પર્સનલાઇઝ છે જેને અમારી ભાષામાં અમે ઇન્ડિવિજ્યુઅલ થેરાપી કહીએ છીએ. કોઈ પણ બે વ્યક્તિ સરખી નથી, એનું મન સરખું નથી, શરીર સરખું નથી, તો એ બંનેને ભિન્ન દવાઓ અમારે આપવાની હોય.
હમ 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 હમ
મારે જેમ કીધું કે એક પેશન્ટ જ્યારે આવે ત્યારે બહુ મન અને શરીર બંનેની હિસ્ટ્રી બહુ ડિટેલ લઈએ, એ હિસ્ટ્રી લઈને પછી એ પેશન્ટને અનુરૂપ જે દવા આપીએ એ હોમિયોપેથીની દવા. એક દવા બધા માટે નથી, દરેકના માટે અલગ દવા છે. આ રીતે હોમિયોપેથી આયુર્વેદ ગણો કે એલોપેથી ગણો કે બીજી કોઈ પણ સિસ્ટમથી બહુ અલગ થઈ જાય છે.
અચ્છા, એટલે વ્યક્તિ સ્પેસિફિક છે.
વેરી મચ વ્યક્તિ સ્પેસિફિક દવા છે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, આ સરસ વિષય પર આજે ચર્ચા ચાલી રહી છે. આપને પણ આ વિષય પર આપના કોઈ પ્રશ્ન હોય કે અમારા એક્સપર્ટ્સને આપણે કંઈ પૂછવું હોય તો સ્ક્રીન પર દર્શાવેલ નંબર્સ પર આપ આપના પ્રશ્નો પૂછી શકો છો. તો ડૉક્ટર પાર્થભાઈ, આપણે કહીએ કે હોમિયોપેથી એક સ્પેશિયલાઇઝ્ડ થેરેપી તરીકે જ્યારે આપણે એને જોઈએ છે ત્યારે કઈ કઈ એવી એવા જે રોગો છે જેમાં ખાસ કરીને એ કારગત નીવડે છે?
જી જી જો હોમિયોપેથી એ છે ને બે પ્રકારના રોગ હું ગ્રોસલી કહું તો એક એક્યુટ પ્રકારના, એટલે કે આપણને એવરી ડે અચાનક થાય, જેમ કે તાવ, શરદી, ઉધરસ કે વાયરલ કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન્સ, કે પછી ક્રોનિક પ્રકારના, એટલે કે લાંબા સમયથી ચાલતા હોય, જેમ કે ચામડીનું ખરજવું છે, એલર્જી છે, કેન્સર પ્રકારના રોગો છે, કે જે અન્ય તમામ પ્રકારના સાંધાના રોગો છે, રૂમેટોઇડ આર્થરાઇટિસ છે. અત્યારના સમયે લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ પણ બહુ જ હોય છે, એટલે કે જેમ કે બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, સ્થૂળતા ઓબેસિટી છે.
જી
તો આ તમામ પ્રકારના રોગમાં એ હોમિયોપેથી એ એટલી જ અસરકારક રીતે સાબિત થાય છે જેટલી અસરકારક રીતે આપણે અત્યારે કોઈ અન્ય મેડિસિન, એટલે કે મોડર્ન મેડિસિન એટલે એલોપેથી, જે વધારે કદાચ જાણીતી ચિકિત્સા પદ્ધતિ થતી હોય, કે આયુર્વેદ, એ જેટલી અસરકારકતાથી કામ કરે એટલી જ ઝડપી અને એટલી જ અસરકારક પદ્ધતિથી, અસરકારક રીતે હોમિયોપેથી દવા છે એ કોઈ પણ રોગની અંદર વ્યક્તિને આપી શકાય છે.
જી, એટલે આમ કોમન લોકોની જે જાણકારી હોય છે એ પ્રમાણે આપણે કહીએ કે શરદી છે કે એલર્જી રિલેટેડ કે એક્યુટ ડિઝીઝીસ આપે કહ્યું, પણ જ્યારે આજે ક્રોનિક ડિઝીઝની પણ વાત થાય છે અને તેમાં પણ હોમિયોપેથી કામ કરે છે આપે જણાવ્યું, તો એવા કયા પ્રકારના રોગો છે જેમાં ખૂબ સરસ રિઝલ્ટ્સ આવ્યા છે? હાર્દિકભાઈ, આપ જણાવી શકો?
એક્ઝિમા વન ઓફ the એક એલર્જીનો જે એક પ્રકાર છે.
હા.
અસ્થમામાં સરસ રિઝલ્ટ આવે છે. સિઝનને લગતી જે એલર્જીસ, બ્રોન્કાઇટિસ થતું હોય છે એમાં પુષ્કળ કામ કરે છે.
હમ
હવે આગળ વધીને થોડું થોડું કેન્સર ઉપર પણ કામ ચાલુ થયું છે, હજુ બહુ ઇનિશિયલ તબક્કા પર છે, પણ કેન્સરનાથી લગતું કોઈક સાઈડ ઇફેક્ટ્સ હોય કે ઇનિશિયલ સ્ટેજના કેન્સરમાં જો હોમિયોપેથી દવા એડ થાય તો રિઝલ્ટ્સ આવવાના ચાન્સીસ હાયર થાય છે.
હમ હમ
પ્લસ અલગ અલગ ટાઈપના વા છે, જેમ રૂમેટોઇડ આર્થરાઇટિસ, એમાં અમારા રિઝલ્ટ્સ ખૂબ જ અકસીર છે.
હમ હમ
ચામડી માટે અમે લોકો બહુ પોપ્યુલર છીએ, પણ ચામડી સિવાય ઘણા બધા એવા રોગો છે, મનના રોગો, એન્ઝાયટીના પ્રોબ્લેમ્સ છે જે બહુ લાંબા ચાલતા હોય, ડિપ્રેશન છે, એમાં અમારી દવા બહુ સરસ કામ કરતી હોય છે. અને એ સિવાય ઓટોઇમ્યુન ડિઝીઝ એક વાઇડર વિષય છે જેમાં સ્ટીરોઇડ ડિપેન્ડન્સી હોય છે કે ઘણા બધા એવી દવાઓની ડિપેન્ડન્સી હોય છે જેના વગર વ્યક્તિને ચાલે નહીં, પણ જો રેગ્યુલર હોમિયોપેથી દવા જાય તો એ ધીરે ધીરે દવાની અસર ઓછી કરાવી શકાય અને ધીરે ધીરે એને મેઇન પાથ ઉપર આપણે લાવી શકીએ.
હા
સો આ બધા ક્રોનિક ડિઝીઝમાં સરસ હેલ્પફુલ થઈ શકે હોમિયોપેથી.
જી, આપે ખૂબ સરસ જવાબ આપ્યો ને એના પરથી મને એક બે પ્રશ્ન એ થયા કે એક વસ્તુ કે હોમિયોપેથીમાં એવું લોકોને એવી માન્યતા છે કે પહેલાં એ રોગને ખૂબ એને વધારી દે, જો ચામડીનો રોગ હોય તો ચામડી પર એની અસર ખૂબ વધારે દેખાય ને પછી એ મટી જાય.
હા,
શું આ આ વાત બરાબર છે?
ના, એ એ એ વાત છે ને એ બિલકુલ અર્ધ સત્ય છે. અર્ધ સત્ય આમ એટલું બધું અર્ધ કે અસત્યની નજીક ગણી શકાય. બેઝિકલી હોમિયોપેથી લક્ષણોને દબાવતી નથી.
જનરલી એલોપેથીમાં કોઈ પણ દવા લેવાય ત્યારે એમાં મુદ્દો શું હોય કે ઉપરથી જે ચિહ્નો આવે, જે સિમ્ટમ આવે, એ સિમ્ટમને તાત્કાલિક ધોરણે તમને દેખાય નહીં. જેમ કે હેડ હેડેક થતું હોય, કોઈ વ્યક્તિને માથું દુખે, તો એ વ્યક્તિ જો એલોપેથિક દવા લે તો એ વ્યક્તિને દર્દ સહન જે સમજવાની શરીરની જે ક્ષમતા છે એને જ બ્લોક કરી દેવાય. એટલે માટે હેડેક જે કારણે થયું હોય, શરીરમાં જે હેડેક થવાની પ્રોસેસ હોય એ તો ચાલુ જ છે, માત્ર આપ દર્દ અનુભવી નથી રહ્યા.
ચાલુ જ છે.
જ્યારે હોમિયોપેથી છે એ અંદર દર્દ ઉત્પન્ન થવાનું કારણ અને એની પ્રોસેસ ઉપર અસર કરે છે અને માટે એ માત્ર લક્ષણ દબાવતી નથી. એટલે ઘણી વખત એવું બને કે વ્યક્તિએ બહુ લાંબા સુધી, વર્ષો સુધી સોરિયાસિસ છે કે એક્ઝિમા છે, ચામડીની તકલીફો છે, બાળકો યુવાનોને ખીલ બહુ થતા હોય તો એ લોકો બહુ લાંબો સમય અલગ અલગ પેલી ક્રીમ્સ ને કોસ્મેટિક્સ અપ્લાય કર્યા હોય અને હવે એક હોમિયોપેથ પાસે જાય એટલે પહેલાં હોમિયોપેથિક ડૉક્ટર એમ કહે કે બને ત્યાં સુધી તો એ ઉપરનું બધું લગાવવાનું બંધ કરો, કારણ કે તકલીફ બહારની નથી, તકલીફ અંદરથી આપણે સ્વસ્થ થવાનું છે, એ જગ્યાએ જઈને આપણે ઓળખવાનું છે. એટલે એ શરૂઆતના તબક્કામાં ઘણી વખત દર્દીને એમ લાગતું હોય કે અરે આ તો મારો રોગ ખૂબ વધી ગયો. અમુક વખતે કોઈ હોમિયોપેથ એ અતિશય માપ બહારની, એટલે યોગ્ય પાવર વગરની દવાઓ જો કોઈ વ્યક્તિ ભૂલથી આપી દે, જે બહુ લેસ પોસિબલ છે, દરેક હોમિયોપેથિક ડૉક્ટર એ બાબતે તજજ્ઞ હોય જ ત્યારે એ પ્રેક્ટિસ કરતું હોય, પણ કોઈ આપી દે ત્યારે ક્યારેક કોઈ અમુક હજારોએ કોઈ કિસ્સામાં બન્યું હોય તો.
જી
બાકી હોમિયોપેથી દવા લેવાથી આપના એક્ઝિસ્ટિંગ ડિઝીઝના લક્ષણોમાં પણ રાહત જોવા મળે છે, રોગ પણ ઘટે છે અને જડમૂળમાંથી જાય છે.
જી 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 આપણા એક દર્શક મિત્ર, એક એક મિત્ર જોડાયા છે ફોન કોલ પર, બીનાબેન અમદાવાદથી.
એટલે દવા લેવાથી રોગ વધશે એ ખોટી વાત છે. અરે વાહ, જી.
જી બીનાબેન, શું છે આપનો પ્રશ્ન?
હા, હું એમ પૂછું છું કે હોમિયોપેથી માટે હોમિયોપેથીનું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે, પણ કિમોથેરાપીની કેન્સર માટે બહુ ઘણી બધી આડઅસરો વિશે વાત સાંભળવા મળી છે. તો પહેલાં અને બીજા કેન્સર માટે હોમિયોપેથિકની કંઈક એવી અસર થાય કે જે માણસ ત્રીજા ચોથા સ્ટેજમાં ના પહોંચે કે કિમોથેરાપી સુધી ના પહોંચી શકે, એવું કંઈ હોમિયોપેથિકમાં કોઈ મેડિસિન કે એવું કંઈ ખરું?
તો કેન્સર એક બહુ ગંભીર વિષય છે અને જનરલી જ્યારે હોમિયોપેથી ડૉક્ટર પાસે કોઈ કેન્સરના પેશન્ટ જાય છે તો બહુ મિરેકલના એક્સપેક્ટેશન સાથે જાય છે કે આમની પાસે જઈશું ને અમારું કેન્સર મટી જવાનું છે.
જી, કેન્સર એટલે.
તો કેન્સર સ્પેશિયાલિસ્ટ પણ કોઈ દિવસ એવું નથી કહેતા તમે કેન્સરને ક્યોર કરી દઈશું. તો એઝ અ હોમિયોપેથી ડૉક્ટર પણ અમે કોઈ દિવસ એવું નથી કહેવાના કેન્સર ક્યોર કરી દેવાનું. હવે જ્યારે કોઈ કિમોથેરાપીની કોઈ સાઈડ ઇફેક્ટ છે કે ફર્સ્ટ સ્ટેજ કે સેકન્ડ સ્ટેજની વાત કરી, અગેન પેશન્ટ કેન્સરના દરેક અલગ અલગ ટાઈમે છે. ફોર એક્ઝામ્પલ કોઈને બ્રેસ્ટ કેન્સર છે પણ દરેક બે બ્રેસ્ટ કેન્સરના પેશન્ટનું સ્ટેજિંગ સરખું નથી, એટલે આપણે એના અનુરૂપ જ દવા આપવી પડે. સો અમારી દવા જેમ ધીરે ધીરે જાય એમ હેલ્પ કરે છે, ક્યોર નથી કરી શકતી. ક્યોર કરવો એ બહુ મોટો વિષય છે, એના વિશે આપણે અત્યારે વાત નહીં કરીએ. પણ એડજુવન્ટ થેરાપી તરીકે જો હોમિયોપેથી જાય છે તો અમારા અનુભવે દસ વર્ષમાં કેન્સર પેશન્ટ ટ્રીટ કરે પહેલાં કરતાં રિઝલ્ટ્સના રેશિયો હાયર છે.
જી, એટલે એમનો પ્રશ્ન એ પણ હતો સાથે કે જો ઇનિશિયલી, કદાચ હું સમજી છું એ પ્રમાણે, ઇનિશિયલી જો કેન્સર ડિટેક્ટ થયું હોય અને પાછળના સ્ટેજીસમાં તમે કીમોથેરાપી સુધી પહોંચો, પણ જો ઇનિશિયલી જ ખબર પડે ને એ વખતે હોમિયોપેથી ટ્રીટમેન્ટ લઈએ તો કીમોથેરાપી તરફ જતા આપણે રોકાઈ શકીએ કે પછી એ?
સર્ટન કેન્સર્સમાં યસ, જેમ કે પ્રોસ્ટેટ કેન્સર્સમાં અમને સરસ રિઝલ્ટ મળે છે, કે પ્રોસ્ટેટ કેન્સર છે ને ટાઈમ આપે છે આઠથી દસ વર્ષનો.
જી
સો અમુક જે એકદમ ફાસ્ટ પ્રોગ્રેસિંગ કેન્સર્સ છે, જેમ કે લીવરના કેન્સર છે કે યુટ્રસના કેન્સર છે, એમાં ટાઈમ નથી મળતો, તો એમાં ચાન્સીસ નથી લેવાતા. તો સર્ટન કેસીસમાં નાવ we are trying કે અમે ઇનિશિયલ આપીને અમે ત્યાં ને ત્યાં રોગને દબાવી શકીએ છીએ, તો હેલ્પ કરે છે, પણ એવા બહુ ફ્યુ કેસીસ છે.
જી જી
રિયાલિસ્ટિકલી જોવા જાઓ તો જોડે થેરાપી જાય તો એના results much more higher than alone chemotherapy or alone homeopathy.
બિલકુલ. આ અલોનની જ્યારે આપણે વાત કરી ત્યારે પ્રશ્ન એ જ થાય કે કેન્સર સિવાય પણ બીજા અન્ય રોગો રોગોમાં પણ લોકો ઘણી બધી દવાઓ લેતા હોય છે અને પછી ઘણા ટ્રાયલ એરર્સ કરીને ક્યારેક હોમિયોપેથી પર આવે, તો પ્રશ્ન એ થાય કે બીજી જે કન્વેન્શનલ મેડિસિન્સ પાર્થભાઈ લેતા હોય કોઈ પેશન્ટ, તો એની સાથે સાથે હોમિયોપેથી લઈ શકાય કે નહીં?
જી, આ એક બહુ કોમન પૂછાતો પ્રશ્ન છે. ખાસ કરીને અમારી પાસે વારંવાર દર્દી આવે થાઇરોઇડની તકલીફને લઈને, બ્લડ પ્રેશરની તકલીફને લઈને, ડાયાબિટીસની તકલીફને લઈને કે સાહેબ અમારે પેલી એલોપેથિક દવા ચાલુ છે તો અમે સાથે હોમિયોપેથી રાખી શકીએ કે નહીં? તો બહુ મારો ક્લિયર કટ આન્સર છે કે આપણે ચોક્કસ સાથે હોમિયોપેથિક દવાઓ એ એલોપેથિક દવાઓની સાથે લઈ જ શકીએ. હા, અમુક સ્પેસિફિક પરિસ્થિતિઓ એવી થતી હોય કે જેવા સંજોગોમાં વ્યક્તિએ પછી એવી ચોઇસ કરવાની આવે કે અહીંયા હવે આપણે માત્ર હોમિયોપેથી ચાલુ રાખીએ કે પછી હવે આપણે માત્ર એલોપેથી ચાલુ રાખીએ, પણ એ કેસ ટુ કેસ વેરી થાય. બાકી મહદઅંશે જો આપની કોઈ પણ, ખાસ હું બધા દર્શક મિત્રોને એ બાબતે કહેવા માંગીશ કે જો આપની કોઈ એલોપેથિક દવા ચાલતી હોય પણ એ રોગ લાંબા સમયથી ન મટતો હોય અને ડૉક્ટરે આપને એવું કહી દીધું હોય કે આપ જીવો ત્યાં સુધી આ દવા લેવાની, એલોપેથી દવા લેવાની, એવા સંજોગોમાં આપ અચૂક પહેલાં સાથે હોમિયોપેથી દવા ચાલુ કરો.
જી
ધીમે ધીમે આપના ડૉક્ટર સામેથી જ એમની દવા ઓછી કરશે અને આપ હોમિયોપેથીથી અમુક સમય દવા લઈ અને રોગને શરીરમાંથી, મૂળમાંથી દૂર કરી શકશો.
જી બિલકુલ. આપણા એક બીજા કોલર મિત્ર જોડાયા છે, તરલાબેન જામનગરથી. જી તરલાબેન, શું છે આપનો પ્રશ્ન?
હા, નમસ્તે. મારો પ્રશ્ન છે, કોઈ પણ પ્રકારની હોમિયોપેથિક દવાઓ લેવાથી સખત એસિડિટી થાય છે, તેનું કારણ શું? અને બીજો પ્રશ્ન છે, ઇલેક્ટ્રો હોમિયોપેથી શું છે?
ઇલેક્ટ્રો હોમિયોપેથીના પ્રશ્ન ઉપર હું અત્યારે નહીં જઉં કારણ કે બહુ વિષયાંતર થઈ જશે. એ હોમિયોપેથીનો એક એવો સબસેટ છે કે જે અત્યારે વૈજ્ઞાનિક રીતે ઘણા બધા પ્રશ્નાર્થ સાથે ઊભેલો છે અને માટે જનરલી જેમ અમે અત્યારે તજજ્ઞ તરીકે બેઠા છીએ એમ તજજ્ઞ હોમિયોપેથ તરીકે પ્રેક્ટિસ કરતી વ્યક્તિ ઇલેક્ટ્રો હોમિયોપેથનો હોમિયોપેથીનો ઉપયોગ બહુ ભાગ્યે જ કરતી હોય છે અથવા નથી કરતી હોતી. એટલે ઇલેક્ટ્રો હોમિયોપેથી ના દિશામાં હું અત્યારે આપને યોગ્ય જવાબ એટલા માટે નહીં આપું કે એ વાતથી થોડા વહી જઈશું, અલગ જઈ જતા રહીશું. પણ હા, આપનો પહેલો પ્રશ્ન કે એસિડિટી, તો પહેલાં તો હું તમને વિનમ્ર ભાવે કહું કે લગભગ કિસ્સામાં હોમિયોપેથી દવા લેવાને કારણે એસિડિટી થતું હોય એવું થતું નથી હોતું. અમુક વખતે જે ડૉક્ટર છે, હોમિયોપેથ છે, એ પેલું ડાયરેક્ટ ટિંચર આપતા હોય, મધર ટિંચર અથવા તો લિક્વિડ મેડિસિન આપતા હોય, અને એનો ઘણી વખત જો ડોઝ અમુક વ્યક્તિ સંવેદનશીલ હોય અને એને બહુ વધારે પડતો હોય તો એને કારણે એવું બને કે એ વ્યક્તિને થોડી બળતરા થાય, કારણ કે હોમિયોપેથીનો જે જે બેઝ છે એ આલ્કોહોલ છે, મેડિકલ આલ્કોહોલ એને કહેવાય, એટલે એ આલ્કોહોલ છે, એટલે એ જ્યારે અન્નનળીમાંથી પસાર થાય એ વખતે થોડી બળતરાનો અનુભવ થાય એવું બની શકે. જે પિલ્સમાં, જે સાબુદાણાની ગોળી તરીકે હોમિયોપેથી જે રીતે પ્રખ્યાત છે કે ભાઈ એ જે ગળી ગોળીઓ છે, એ પિલ્સમાં જો હોમિયોપેથી દવા લેવામાં આવે તો લગભગ કિસ્સામાં ક્યારે એસિડિટી થતી હોય એવું જોયું નથી. કોઈ વ્યક્તિગત કિસ્સામાં થતું હોય તો આપ તજજ્ઞની સલાહ લઈ શકો. અધરવાઇઝ જનરલી જે હું અમારા દર્દીઓમાં કરતો હોઉં કે આપ એ ગોળીઓને પાણીમાં ઓગાળી અને પછી એમાંથી એક અથવા બે ચમચી પ્રકારનો ડોઝ જો આપ લેશો તો એ એસિડિટી તમને દવાઓને કારણે નહીં લાગે.
જી, એટલે એસિડિટીની તો આપણે વાત કરી, એ સિવાય પણ હોમિયોપેથીમાં કોઈ બીજા સાઈડ ઇફેક્ટ્સ ગણી શકાય કે જે સામે આવતા હોય છે એવા કોઈ?
જો યોગ્ય દવા યોગ્ય તજજ્ઞ દ્વારા યોગ્ય માત્રામાં, એટલે કે યોગ્ય પાવરમાં અને અપ્રોપ્રિએટ રિપીટેશનમાં, એટલે કે યોગ્ય રીતે જ અમુક જ વખત રિપીટ કરવાની, આ ચાર સૂત્રોને ધ્યાનમાં રાખીને જો તજજ્ઞએ દવા આપી હોય તો અમારા બંનેના મળીને કદાચ પાંત્રીસથી ચાલીસથી વધારે વર્ષો અનુભવોના થઈ ગયા સરવાળા તરીકે, તો પણ અમે ક્યારેય કોઈ હોમિયોપેથી દવાને કારણે થતી આડઅસર જોઈ નથી.
જી. હમ. જી. નથી. ઓકે, આપણા એક બીજા કોલર મિત્ર જોડાયા છે, અમદાવાદથી વિજયભાઈ જોડાયા છે. જી વિજયભાઈ, આપનો શું છે પ્રશ્ન?
મારો પ્રશ્ન એ છે કે મોટા ભાગે સાઠ વર્ષથી ઉપરના જે સિનિયર સિટીઝન્સ હોય છે એમને ડ્રાય સ્કિનની વધારે કમ્પ્લેન હોય છે. સાઠ વર્ષ પછી સ્કિન હાર્ડ પડી જાય, ડ્રાય થઈ જાય, એને કારણે વધારે ખંજવાળ આવે, ઇચિંગ થાય અને બીજી ઘણી બધી સાઈડ ઇફેક્ટ થાય છે, ચામડી હાર્ડ થઈ જાય એકદમ. તો એને માટે હોમિયોપેથીમાં કોઈ એવા ઉપચાર કે એવી કોઈ મેડિસિન્સ છે?
પુષ્કળ દવાઓ છે એના માટે, કારણ કે એજ અમુક ક્રોસ થાય ને પછી સ્કિનનું નેચરલ હિલિંગ, રીજનરેશન એ ઓછું થઈ જતું હોય છે. સર્ટન વિટામિન્સ અને ન્યુટ્રિશનનું પણ જે સંચય બોડીમાં થવું જોઈએ ઓછો થઈ જતો હોય છે. હવે આને કરેક્ટ કરવા માટે ઘણી બધી દવાઓ હોમિયોપેથીમાં છે, પણ કોઈ એક દવાનું નામ અમે સજેસ્ટ ના કરી શકીએ. એનું એક કારણ છે કારણ કે હોમિયોપેથી અગેન એક એવી થેરાપી છે કે જે ઇન્ડિવિજ્યુઅલ થેરાપી છે. વ્યક્તિના સિમ્ટમ્સ લઈએ અને ડ્રાયનેસ માટે પણ સાત સાહીઠથી સિત્તેર અલગ અલગ ટાઈપની દવાઓ છે, એટલે પેશન્ટની પર્સનાલિટી અને બધું અનુરૂપ અમે જોઈને પછી દવા આપીએ તો ચોક્કસ રિઝલ્ટ મળે જ છે અમને. હવે આગળનો જે પ્રશ્ન જે હતો કે કોઈ સાઈડ ઇફેક્ટ થાય કે ના થાય, હવે ન્યૂઝપેપરમાં કે ગૂગલ કરીને તમે કોઈ હોમિયોપેથી દવાનું નામ જોવો છો અને લઈ આવો છો તો આવું બધું થવાનો ચાન્સ પછી રહેતો હોય છે, તો એના માટે સ્ટ્રિક્ટલી એવોઇડ થવું જોઈએ.
તજજ્ઞ પાસે જવું અને એ જે દવા નક્કી કરીને આપે એ જ લેવી, જે મોટા ભાગે કારગર નીવડતી હોય છે.
જી, ખૂબ જી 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 જી
આ હાર્દિક હાર્દિકભાઈના સપ્લિમેન્ટમાં ખાસ એક વાત, કારણ કે આ અમે દરરોજ જે દર્દી સાથે વાત કરતા હોઈએ એ અહીંયા દર્શક મિત્રોને
રોજનો પ્રશ્ન છે.
જી
બહોળાએ માત્રામાં કહેવાની તક મળે એટલે કહેવાનું મન થાય કે ગૂગલની જેમ જ અત્યારે એક બહુ મોટો સોર્સ છે, that is YouTube. અને યુટ્યુબની અંદર વારંવાર ઘણી વખત અમુક વખતે ડૉક્ટર્સ દવાનું નામ તો બરાબર, પણ દવાની સાથે એની માત્રા વગેરે પણ કહી દેતા હોય છે. Honestly speaking, with all due respect, આપ એને જાગૃતિ માટે, જિજ્ઞાસા માટે તમારે જોવું હોય તો જોઈ શકો, બાકી એ રીતે લેવું એ બિલકુલ હિતાવહ નથી.
એટલે બહુ ઇન્ડિવિજ્યુઅલ
બિલકુલ
જી જી
ફોકસ્ડ થેરેપી છે, એટલે આ રીતના પદ્ધતિ ના લઈ શકે.
બિલકુલ બિલકુલ
જી.
આપણે ચર્ચાને આગળ વધારીશું.
જી.
દર્શક મિત્રો, અત્યારે લઈએ એક નાનકડો બ્રેક.
कौन सा पेड़ सबसे ज्यादा फल देता है?
विश्वास का पेड़। देख, धंधा बढ़ाने के लिए मुझे और पैसों की जरूरत थी और बैंक से लोन नहीं मिल सकता था क्योंकि मेरे पास गारंटी देने के लिए कुछ भी नहीं था। पर किसी ने मुझ पर विश्वास करके बिना गारंटी के लोन दिया और देख मैंने कितनी बड़ी दुकान बनाई और तुम्हें बड़े स्कूल भी तो भेजा मैंने, है ना?
वाह पापा, पर इतना विश्वास कौन करता है?
मोदी जी करते हैं।
एक्सेस टू क्रेडिट कैसे बढ़ा, इसका एक उदाहरण मुद्रा योजना।
प्रधानमंत्री मुद्रा योजना के दस साल, स्वावलंबन और उद्यमिता के दस साल।
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
इश्क कीजिए फिर समझिए, इश्क कीजिए फिर समझिए, जिंदगी क्या चीज है।
तेरे मेरे बीच में, तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजान।
ये चांद सा रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, ये झील से नीली आंखें, कोई राज है इनमें गहरा। तारीफ करूं क्या उसकी, किसने तुम्हें बनाया।
નિહાળો સંગીતનો જલસો કાર્યક્રમ સૂર શબ્દમાં દર મંગળવારે સાંજે સાત વાગીને ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
શુભ પ્રભાત. ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું આ વિશેષ ચર્ચામાં. ચર્ચાને આગળ વધારીએ. ડૉક્ટર હાર્દિકભાઈ, આપને પૂછવા માંગીશ કે આપણે આટલી બધી વાત કરી, એક પ્રશ્ન એ પણ અને લોકોમાં પણ એવી વાત હોય છે, શું આ સ્લો મેડિસિન છે?
આ ક્વેશ્ચન I think મને પાર્થભાઈને લગભગ દરેક નવો કેસ આવે એ પૂછે. સો એક રીતે જોવા જાવ તો સ્લો અને એક રીતે જોવા જાવ તો સ્લો નહીં. પહેલાં આપણે એને વાત કરીએ સ્લો કેવી રીતે કહી શકાય, કારણ કે જનરલી માઇગ્રેનના પેશન્ટ્સ કે સોરિયાસિસ કે એક્ઝિમા એ બધી એટલી લાંબી માંદગીઓ છે ને કે પેશન્ટ હારી થાકીને પાંચ સાત વર્ષની બીજી કોઈ ટ્રીટમેન્ટ લઈને પછી અમારી પાસે આવે. હવે પાંચ સાત વર્ષની કોઈ લાંબી માંદગીને જડમૂળમાંથી કાઢવા માટે ફ્યુ મંથ્સ કે એક દોઢ વર્ષનો સમય જોઈએ, તો એ રીતે સ્લો. પણ એવી કોઈ દવા નથી કે મેં દવા લીધી માઇગ્રેનનું પેઇન જતું રહ્યું, એવું નથી. જે બી છે એ બહુ લોંગ ટર્મ પ્લાનિંગથી હોય બધું કામ. આ આજે વર્લ્ડ હોમિયોપેથી ડે છે, પણ two days before World Health Day હતું, બહુ ઓછા લોકોને ખબર છે.
જી
સો એ હેલ્થના સ્ટેટસ એચીવ કરવા માટે થોડોક સમય તો આપણે આપવો જ પડે, તો એ રીતે સ્લો કહી શકાય. હવે ક્યાં સ્લો નથી, જેમ કે એક્યુટ ડિઝીઝની તમે શરૂઆતમાં જ વાત કરી, તો ફીવરના પેશન્ટ્સ છે, આજકાલ સનસ્ટ્રોક બહુ ચાલ્યો છે, ડાયરિયા વોમિટિંગ કેસીસ બહુ ચાલ્યા છે, એવા પેશન્ટમાં અમારી દવા જરાય સ્લો નથી અને વિધિન આવર્સ અમારી દવા ઇફેક્ટ બતાવે છે. હવે એમાં ન્યુમોનિયા પણ ટ્રીટમેન્ટ પણ આવી ગઈ અને અંદર શરદી કફ એકદમ સિવિયર તાવ સાથે આવે, વાયરલ જે બહુ ચાલ્યા, એમાં તો અમારી દવા બહુ સુપર હિટ રહી છે, એમાં તો એકદમ સુપર ફાસ્ટ કામ કરે છે, તો હવે સ્લો નથી.
જી, એટલે આપણે ચામડીના રોગો માટે અને શરદીના રોગો માટે ખાસ લોકોને જોયું છે કે હોમિયોપેથીની દવા લેતા હોય છે, પણ આ તાવ, વાયરલ અને આ બધી દવાઓ પણ લોકો કેટલું એક્સેપ્ટન્સ કેટલું છે, કયા પ્રકારના લોકો કેવા રોગો લઈને એક હોમિયોપેથી ડૉક્ટર પાસે આવતા હોય છે જનરલી?
હા, સો એક બહુ એક મારા અને પાર્થભાઈ બંનેના કિસ્સામાં એક વસ્તુ, એમની પણ પંદર સોળ વર્ષની પ્રેક્ટિસ થઈ, મારી પણ અઢાર ઓગણીસ વર્ષની પ્રેક્ટિસ થઈ. હવે અમારી પાસે જે પેશન્ટ આજે કિડ્સ તરીકે આવતા હતા, ફર્સ્ટ પેરેન્ટ્સનો એમનો ટ્રસ્ટ એ હતો કે હોમિયોપેથી તાવ શરદીમાં કામ કરશે, તો એ વખતે તાવ શરદીમાં કામ કરી ગઈ અમારી દવા. ત્રણ કે ચાર વર્ષના બાળકો હતા, આજે બાળકો કોલેજમાં આવી ગયા.
એ બાળકોએ હોમિયોપેથી સિવાય બીજું કંઈ લીધું જ નથી. એ લોકો એલોપેથી લગભગ જોયું નથી. નાનું મોટું કંઈ પણ થાય છે તો we are like family physicians to them. જે આપણે પહેલાં આપણે જનરલ પ્રેક્ટિશનર પાસે જતા હતા. સો તાવ, શરદી, ખાંસીમાં એક્સિલન્ટ કામ કરે છે દવા અને it is like trust buildup patient અને એની સાથે. રિઝલ્ટ આપો તો પેશન્ટ ડેફિનેટલી આવે છે અને રિઝલ્ટ મળે છે.
અને અને later on in again in supplement answer to Hardikbhai કે કોવિડ પછી હોમિયોપેથીનું એક્સેપ્ટન્સ એ અતિશય વધ્યું છે અને આ તાવ, શરદીના રોગો બાળકોની અંદર રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા માટે પેરેન્ટ્સનું જે કન્સર્ન છે એની અંદર પણ કોવિડમાં જે હોમિયોપેથિક ડૉક્ટર્સે જે પ્રમાણે કામ કર્યું, હોમિયોપેથી દવાઓએ પ્રિવેન્ટિવ અને ક્યોરેટિવ, એના પછી એના કોમ્પ્લિકેશન્સને અટકાવવાનું, આ ત્રણેય દિશામાં જે કામ કર્યા એના પછી અત્યારેના સમાજમાં ફોર્ચ્યુનેટલી એવરીડે લાઈફના કમ્પ્લેન્ટ્સમાં હોમિયોપેથીનું એક્સેપ્ટન્સ અત્યારે બહુ જ વધારે છે.
I think કોરોનાએ હોમિયોપેથીને ઘર ઘર સુધી પહોંચાડી દીધું.
જી જી બિલકુલ
જી,
That is a success story.
True.
જી. અને આ સિવાય પણ આપે ક્રોનિક ડિઝીઝની વાત કરી, કેન્સરની વાત કરી ને એક્યુટ ડિઝીઝની વાત કરી, પણ આપ જે રીતના પાર્થભાઈ કામ કરો છો કે સાયકોલોજીકલ કે મેન્ટલ ઇશ્યુઝ હોય એમાં પણ હોમિયોપેથી શું ઉપયોગી નીવડી શકે?
જી, હોમિયોપેથી એમાં અતિશય અસરકારક છે. હોમિયોપેથી મનની સાથે જોડાયેલા રોગો નંબર વન અને નંબર ટુ is મનોદૈહિક રોગો એટલે કે સાયકોસોમેટિક પ્રોબ્લેમ્સ, આ બંનેમાં અતિશય સારું કામ કરે. હું તમને કેટલાક એક્ઝામ્પલ્સ આપું. સૌથી પહેલું કોમન એક્ઝામ્પલ દાખલા તરીકે એન્ઝાયટી છે, જનરલાઇઝ એન્ઝાયટી ડિસઓર્ડર. એના પછી ઘણી વખત વ્યક્તિઓ પેનિકમાં આવી જાય, હૃદયના ધબકારા વધી જાય, શરીરમાં પરસેવો થઈ જાય વગેરે વગેરે. આ મનનો રોગ પણ છે, મનોદૈહિક પણ છે. એ જ રીતે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર, ઓસીડી, વ્યક્તિને વારંવાર હાથ ધોવા જોઈએ, વસ્તુઓ વારંવાર ક્લીન કરવા જોઈએ. એ જ રીતે ડિપ્રેશન, તો એ માત્ર મનનો રોગ થયો. મનોદૈહિક રોગ વધુ એક આઈબીએસ, ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ, વ્યક્તિને વારંવાર એમ લાગે મને પેટમાં ગડગડ થાય છે, મારે વારંવાર ટોયલેટ જવું પડશે. અરે લોકોને દુખાવો થતો હોય છે દર્દીઓને પેટમાં, અને કોલોનોસ્કોપી કરાવે, એન્ડોસ્કોપી કરાવે, sonography, every reports will come normal. So આ પ્રકારના મનોદૈહિક રોગો, આ તમામમાં હોમિયોપેથી એક અતિશય અસરકારક ચિકિત્સા પદ્ધતિ છે. હા, કોલર છે કે?
જી, આપણા એક કોલર જોડાયા છે, શિલ્પાબેન અમદાવાદથી.
જી ચોક્કસ, વચ્ચેથી કોલર લઈએ.
જી શિલ્પાબેન, શું છે આપનો પ્રશ્ન?
અચ્છા, હા, મારે એવું છે કે મારા સનને સવારે ઉઠે ને ત્યારે એને બહુ જ છીંકો આવે છે, તો એના માટે હોમિયોપેથિક દવા અસર કરે ખરી?
હમ
અને જો હોમિયોપેથિક કરે તો એનું રિઝલ્ટ કેટલા ટાઈમમાં મળે?
હા જી શિલ્પાબેન, સવારે આવી રીતે વારંવાર છીંક આવી એનું કોમન મોસ્ટ કારણ એને અમે એલર્જીક રાઇનાઇટિસ તરીકે ઓળખીએ, અને જેમાં રાત દરમિયાન ઘણી વખત ઓઢવાનું છે કે બાલ્કનીમાંથી બદલાતા પવનો છે કે બેડશીટનું ઘણી વખત કાપડ છે, આમાંના ઘણા બધા કારણો હોય કે વાતાવરણ જે બદલાય તેને કારણે સવારે બાળકને છીંકા છીંક આવે કે મોટાઓને પણ આવે.
એલર્જીની વાત છે. જી.
તો હોમિયોપેથીમાં આની અતિશય અસરકારક દવાઓ છે. માત્ર નામ લેવા માટે કેટલીક કહું તો સાબાડીલા નામની એક દવા છે, એલ્યુમ સેપા નામની દવા છે, એરમ ટ્રિફિલિનમ નામની દવા છે, દવાના નામ અતિશય છે, જેમ હાર્દિકભાઈએ કીધું, એટલે દવાના નામ સાથે ન જશો, પણ આવી અઢળક દવાઓ છે કે જે મોર્નિંગ સ્નીઝિંગમાં બહુ જ સરસ રીતે કામ કરે છે. અને કેટલો સમય કરે એ સ્વાભાવિક રીતે કેટલા સમયથી વ્યક્તિને આ પ્રશ્ન છે અને વ્યક્તિનું શરીર હોમિયોપેથી દવાને લીધા પછી કેટલું ઝડપી રિસ્પોન્સ આપે છે એના આધારે નક્કી થઈ શકે. પણ જનરલી આ પ્રકારના રોગોમાં બહુ લાંબો સમય નથી થતો હોતો. બે ત્રણ મહિનાની જો નિયમિત દવા કરવામાં આવે તો ચોક્કસ દવાઓથી સરસ રાહત થઈ જ જાય છે.
જી
એક વસ્તુ બીજી એડ કરવા માગું છું કે આજે એલર્જીસનો પ્રોબ્લેમ જે પાર્થભાઈએ કીધા, એમાં ઘણીવાર આપણે એન્ટી એલર્જીક્સ જ્યારે આપીએ છીએ પેશન્ટને કે બાળકોને પર્ટિક્યુલર, તો એલર્જી પછી નાકથી દબાઈને પછી વધારે ગળામાં કે અંદર જતી હોય છે.
હા, રાઈટ.
એટલે એવામાં જો હોમિયોપેથી જેટલું જલ્દી ચાલુ કરવામાં આવે ને તો એટલું જલ્દી રિઝલ્ટ મળે અને બાળક જલ્દી સિમ્ટમ્સમાંથી ફ્રી થઈ જાય છે.
જી, ખૂબ સરસ. આ પ્રશ્નો તો ઘણા છે અને ચર્ચા પણ ખૂબ જ છે અને અમારા દર્શક મિત્રો અને હું પણ ખૂબ ઉત્સુક છું ઘણું ઘણું જાણવા માટે, પણ સમયની મર્યાદા છે. તો આજે વિશ્વ હોમિયોપેથી દિવસે આ બંને ડૉક્ટર્સ પાસેથી એક મેસેજ લેવા માંગીશ. હાર્દિકભાઈ, આપ શું કહેશો આજે મેસેજ અમારા દર્શક મિત્રોને?
લાઈક વર્લ્ડ અત્યારે એવી તરફ જઈ રહી છે કે જ્યાં બહુ જ બધા રોગો નવા નવા આવી રહ્યા છે, પર્ટિક્યુલરલી વાયરલ ડિઝીસીસ આવી રહ્યા છે અને વાયરલ ડિઝીસીસ થતાં બીજા બધા રોગો, જેમ કે ઘણા વા વાયરલ ડિઝીઝથી થાય છે, ચિકનગુનિયા એક વન ઓફ the છે, સ્ટીરોઇડ ડિપેન્ડન્સી, મેડિસિન ડિપેન્ડન્સી વધી રહી છે. એવામાં homeopathy we strongly believe it is going to be the future medicine અને મન અને તન બંનેને સ્વસ્થ રાખવા માટે homeopathy is the future medicine.
જી, પાર્થભાઈ, આપ શું કહેશો?
જી, આપ સર્વે દર્શક મિત્રોને એટલો જ સંદેશ કે કોઈ પણ પ્રકારનો રોગ હોય, બને ત્યાં સુધી શોધો આપની આસપાસ એક તજજ્ઞ હોમિયોપેથ અને હોમિયોપેથી દવા નિયમિત લેવાનું ચાલુ રાખો. એક પણ પ્રકારની ભ્રામક માન્યતાઓ હોમિયોપેથી વિશેની તમે સાંભળી હોય તો એનાથી ભરમાશો નહીં. કોમન કન્ક્લુઝન એટલું છે, હોમિયોપેથી દવા તમામ પ્રકારના રોગો માટે અસરકારક છે, number one. Number two is લાંબો સમય લેવામાં આવે તો પણ કોઈ પ્રકારની આડઅસર થતી નથી. નંબર થ્રી is મન અને શરીર બંને પર અસર કરે છે અને તરત અસર કરે છે. હોમિયોપેથી અતિશય અસરકારક છે.
ખૂબ સરસ. આપ બંને ડૉક્ટર્સ અમારા કાર્યક્રમમાં પધાર્યા અને અમારા દર્શક મિત્રોને આટલી સરસ રસપ્રદ અને અગત્યની માહિતી આપી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
Thank you. ધન્યવાદ.
Thank you very much.
તો દર્શક મિત્રો, વિશ્વ હોમિયોપેથી દિવસે આપણે આ ઓલ્ટરનેટિવ મેડિકલ પ્રેક્ટિસ છે તેના પર પણ વિચાર કરીએ અને જે આપણા રોગો છે તેને આ રીતે પણ આપણે ક્યોર કરવાનો પ્રયત્ન કરીએ તે દિશામાં પણ વિચારીએ. આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો એ જ અભિલાષા સાથે અત્યારે આ કાર્યક્રમ પૂરો કરીએ. નમસ્કાર.